મિત્રો નમસ્કાર, જય માતાજી, બાપા સીતારામ. પહેલાં તો સ્વાગત છે મારે LP Mer Vlogs channel પર અને બધા મારા યુટ્યુબ પરિવારને ખૂબ ખૂબ અભિનંદન કે તમારા ખૂબ સારા એવા સપોર્ટથી મારી ચેનલ મોનિટાઈઝ થઈ ગઈ. અને આજે એથી પણ વધારે ખુશીના સમાચાર છે આપણા માટે કે આપણો Google AdSense pin આવી ગયો છે, જે હું તમને બતાવી રહ્યો છું. તો જો મિત્રો નજીક કરતો Google AdSense pin આવી ગયું છે, જે આપણું મોસ્ટ ઓફ એડ્રેસ વેરિફિકેશન માટેનો આ પિન બહુ જ ઇમ્પોર્ટન્ટ છે. મોનિટાઈઝ થઈ જાય એ પછી આ પિન આવે છે, જે તમારું એડ્રેસ વેરીફાઈ કરે છે, ક્રોસ વેરીફાઈ કરે છે. તો બધા મિત્રોને એ ખાસ જણાવવાનું કે જ્યારે એડ્રેસ નાખે ત્યારે બ્રેકેટમાં પોતાનો ફોન નંબર નાખે, જેથી કરીને જે ટપાલી છે, ડાકિયાભાઈ છે, એ તમારો કોન્ટેક્ટ ફોન દ્વારા કરી શકે. તો ખાસ મિત્રોને વિનંતી કે એડ્રેસની જોડે જ ફોન નંબર નાખી દે. તો અત્યારે જો બધા મિત્રોનો ખૂબ ખૂબ ફરી વખત આભાર છે. અને જો અમારા જે મેડમ છે એના હાથે જ આ પિન નંબર ખોલશું, પછી આપણે કોમ્પ્યુટરમાં એન્ટર કરીશું અને એડ્રેસ વેરીફાઈ કરીશું. તો બધા મિત્રો જોડાઈ રહેજો વિડીયોમાં. ફરી વખત ખૂબ ખૂબ આભાર, જય માતાજી. તો હવે આ ખોલશે અમારા મેડમ.
નજીક છે
અહીંથી જો અહીંયાથી લાઈવ તોડે તોડ તોડ તારા હાથે તોડ. તો મિત્રો તમે જોઈ રહ્યા છો આપણું Google AdSense pin આવી ગયો. બહુ જ ખુશીના સમાચાર છે મિત્રો. હવે પછી પિન નાખશું એટલે આપણું પેમેન્ટ આવવાનું ચાલુ થઈ જશે. તો બધા મિત્રોને ફરી વખત સપોર્ટ કરવા બદલ ખૂબ ખૂબ આભાર. એ નીકળા નીકળા, વાહ ભાઈ વાહ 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 વાહ.
જય જય ભગવાન.
પેલા હું જોઈ દઉં. વાહ ભાઈ વાહ, જો આની અંદર છે ગૂગલ પિન, પણ આ સિક્રેટ પિન છે, ઓટીપી ટાઈપનો છે. તો મિત્રો હવે ટૂંક સમયમાં આપણે કોમ્પ્યુટરમાં એન્ટર કરીશું અને વિડીયોમાં જોડાઈ રહેજો મિત્રો. તો ખૂબ ખૂબ આભાર, thank you, thank you. તમે જોઈ શકો છો ધ્યાનથી. તો હવે આપણે આમાં આપણે Google AdSense account છે એમાં એડ કરીશું. તો પહેલાં તો આપણે આપણું જે ચેનલ છે એનું Google AdSense ખોલી નાખીશું અને પછી એમાં એડ કરીશું. આની તો પાછું છો અહીંયા your personal identification number, PIN number Google એડસેન્સના. તો આપણે હવે એમાં લોગિન કરીશું અને પછી પિન નંબર એડ કરીશું અને ત્યાર પછી આપણું મિત્રો યુટ્યુબનું જે પેમેન્ટ છે એ ચાલુ થઈ જશે અર્નિંગ. અને જેવું એના રૂલ્સ છે અને રેગ્યુલેશન પૂરા થશે એટલે આપણું પેમેન્ટ આવી જશે. તો મિત્રો આપણે લોગિન કરી લઈશું Google AdSense એકાઉન્ટમાં. તમારી ચેનલમાં પણ તમે બનાવી શકો છો. અત્યારે મેં મારું બીજા એકાઉન્ટમાં Google AdSense account કર્યું છે અને જે ચેનલ છે એ બીજા એકાઉન્ટમાં ચાલે છે. તો આપણે verification code, address verification code નાખીશું. એકાઉન્ટ છે એમાં લોગિન કરી નાખીશું.
તો એડસેન્સ એકાઉન્ટ ખુલી રહ્યું છે અને જો આ પણ સિમ્બોલ મેચિંગ થાય છે, મતલબ Google AdSense pin જે એકાઉન્ટ છે ખુલી રહ્યું છે. નેટ ધીમું છે એટલે થોડું વાર લાગશે મિત્રો. Go to payment verification check, તો અહીંયા ગો ટુ પેમેન્ટ છે અને વેરિફિકેશન ચેક છે અને આપણે એમાં પિન નંબર એડ કરી દઈશું એટલે આપણું જે ક્રોસ વેરિફિકેશન એડ્રેસ છે એ ચેક થઈ જશે. અહીંયા address verification need attention, enter pin mail to payment address. તો મિત્રો, આપણું એડ્રેસ જે ઘરનું એડ્રેસ ઉપર આ આવે છે Google AdSense pin 6 નંબરના, એ અહીંયા એડ કરવાના હોય છે. તો આપણે એડ કરી દઈએ. જય માતાજી, ખૂબ ખૂબ બધાનો આભાર અને આપણું એડસેન્સ એકાઉન્ટ વેરીફાઈ થઈ રહ્યું છે. જય માતાજી. તો જોઈ રહ્યા છો મિત્રો, એડ્રેસ વેરિફિકેશન કમ્પ્લીટ થઈ ગયું છે. આઈડેન્ટિટી વેરિફિકેશન તો ઓલરેડી પહેલાંથી કમ્પ્લીટ હતું. તો હવે મિત્રો, આપણું એકાઉન્ટ એડસેન્સ પિનમાં વેરીફાઈ સક્સેસફુલી થઈ ગયું છે. તો બધા મિત્રોનો ખૂબ ખૂબ આભાર. બધા મિત્રોનો સારો સપોર્ટ બદલ ખૂબ ખૂબ આભાર. બધાને મિત્રોને ફરી વખત કે તમને અને તમારા પરિવારને માતાજી સુખી રાખે એ સાથે આજનો વિડીયો પૂરો કરું છું. જય માતાજી, જય સિયારામ અને આમણામ સપોર્ટ આપતા રહો એવું આશા સાથે જય માતાજી મિત્રો.